જેના ઘરમાં ક્લેશ હોય ને એના ઘરમાં બરકત ન રહે. એટલે શું કરવાનું ખબર? સહન કરી જજો. મને એમ લાગે આ જિંદગી જીવવા જેવી છે, મજા આવે એવી છે, આનંદ આવે. ઘરની અંદર ક્લેશ ક્લેશ ન કરતા હો. નાની નાની બાબતોમાં ઘણા લોકો ઘરની અંદર ક્લેશ કરે, નહીં કરતા. ક્લેશ કરો ના, યાદ રાખજો, ન બોલવાના વેણ તમે બોલો ના, હે તો યાદ રાખજો, ખરેખર આપણા ઘરમાં બરકત નહીં રહે. કદાચ મહિનાની બે લાખ પાંચ લાખની આવક હશે ને, પણ બરકત ન રહે. જેના ઘરમાં ક્લેશ હોય ને એના ઘરમાં બરકત ન રહે. એટલે શું કરવાનું ખબર? સહન કરી જજો. એસી બાની બોલીએ મન કા આપા ખોઈ, ઓરન કો શીતલ કરે આપ હું શીતલ હોય. એવી વાણી બોલો કે જેથી કરી બીજાને આનંદ થાય અને આપણે પણ આનંદ આવે. હે?